ગાંધી જયંતિના પર્વે ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા સમૂહમાં ખાદીની ખરીદી કરાઈ હતી. ગાંધી જયંતિના પર્વે ભાજપના આગેવાનો, કાર્યકરોએ ગાંધી સ્મૃતિ ખાતે જઈ સમૂહમાં ખાદીની ખરીદી કરી હતી. વોકલ ફોર વોકલ તેમજ સ્વદેશીને પ્રોત્સાહન આપવાના હેતુસર સમૂહમાં ખાદીની ખરીદી કરાઈ હતી. આ અવસરે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ સહિતના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કંપની કંપની હા.
હાલવાનું લેતો તો ખરી. હે.
ઊભો રહી ગયો મને મારા નાના પત્રકાર.
જો જો એ મારા બૂટ યાર, એ એ મારા ભાઈ, એ એ.